ગયા વિડીયોની અંદર આપણે વાત કરી હતી કે કોઈ પણ વીમો તમે લેવા જાઓ છો તો એ વીમો લેતા પહેલા કેટલીક એવી બાબતો છે જેનું ધ્યાન રાખવું જોઈએ. આ video તમે નથી જોયો તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી જઈને તમે એ video જોઈ શકો છો. ચેનલ પર નવા છો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કદાચ આ ચેનલ પરથી તમારા જીવનની અંદર 1% પણ કંઈક શીખવા મળતું હોય તો આ video એ તમારી આસપાસના એવા લોકોને મોકલજો કે જેમને ખાસ જરૂર છે. વાત કરીએ આજે આ જીવન વીમાની કે એ જીવન વીમો કોણ કોણ લઈ શકે છે, એનું પ્રીમિયમ કેટલા સમય સુધી ભરી શકાય છે અને બીજી વાત કે એ જીવન વીમાથી તમને શું મળશે. વાત કરીએ આજે આ જીવન વીમાની અને એની અંદર કે આ જીવન વીમો છે એ કોણ લઈ શકે છે, એટલે કે કેટલી ઉંમર સુધીની વ્યક્તિ અથવા તો એમની જે ઉંમરની મર્યાદા છે, વય મર્યાદા, એ કેટલા સમય સુધીની, કેટલા વર્ષ સુધીની છે. તો કે ભાઈ આ જીવન વીમો છે એની વય મર્યાદા 18 વર્ષથી લઈને 65 વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. 18 વર્ષથી લઈને 65 વર્ષ સુધીની કોઈ પણ વ્યક્તિ લઈ શકે છે. અને કેટલીક એવી કંપનીઓ છે કે જે એમની વય મર્યાદા 18 વર્ષથી માંડીને 80 કે 85 વર્ષ સુધીની હોય એ ઉંમરની વ્યક્તિઓ પોતાનો જીવન વીમો લઈ શકે છે. અને હવે આગળ વાત કરીએ કે આ જીવન વીમો છે એ જીવન વીમો તમે ક્યાંથી લઈ શકો છો, એવી કઈ જગ્યા છે કે જ્યાં તમે લઈ શકો છો આ જીવન વીમો અને એમાં કઈ કઈ કંપનીઓ, કઈ કઈ સેક્ટર કામ કરે છે. તો કે ભાઈ જીવન વીમો છે એ જીવન વીમો તમે તમારી આસપાસની કોઈ કંપની છે, પ્રાઇવેટ સેક્ટર છે અથવા તો સરકારી ક્ષેત્ર છે. સરકારીની અંદર એક જ કંપની અને એ છે LIC. LIC એટલે કે life insurance corporation of India, એટલે કે આ LIC છે એ સરકારી ક્ષેત્રની કંપની છે અને એમાં તમે તમારી આસપાસ આ LICની કોઈ પણ ઓફિસ છે અથવા તો LICની કંપનીની અંદર કામ કરતા insuranceagent છે એની પાસેથી તમે આ માહિતી મેળવી શકો છો અને આ જીવન વીમો એ લઈ શકો છો. હવે તો કે ભાઈ આ આપણે વાત કરી સરકારીની, તો કે ભાઈ ખાનગી ક્ષેત્રની અંદર કઈ કઈ કંપની કામ કરે છે? તો કે ખાનગી ક્ષેત્રની અંદર છે HDFC, આ HDFC bank, પછી તો કે ICICI આ એક કામ કરે છે, કોટક મહિન્દ્રા કામ કરે છે, પછી tata કંપની કામ કરે છે, એટલે આ તમે આ કંપની પાસેથી ઓનલાઈન અથવા તો એની જે ઓફિસ છે ત્યાં જઈને રૂબરૂ એના જે એજન્ટ છે અથવા તો એના જે મેનેજર છે બ્રાન્ચના, એની સાથે વાત કરીને તમે આ જીવન વીમો લઈ શકો છો. અને હવે વાત કરીએ કે આ જીવન વીમો હું લઉં છું તો મારે કયા આધાર ઉપર લેવો જોઈએ, અને બીજી વાત કે જીવન વીમો હું લઉં છું તો એની મુદત એટલે કે એનું જે પ્રીમિયમ છે એ પ્રીમિયમ અને એની મુદત એટલે કે એ કેટલા સમય સુધી હું લઈ શકું છું એની બેની વાત કરીએ તો આ જે ત્રીજો પોઈન્ટ છે એ છે કે મારે શા માટે લેવો જોઈએ અથવા તો એની જે આ શા માટે લેવો જોઈએ, તો કે ભાઈ મારે મારા પરિવારની સેફટી માટે લેવાનો છે. તો તમારે ત્યાં જે તમે કોઈ પણ કંપનીમાં જાઓ છો, એ વીમા એજન્ટ પાસે જાઓ છો કે કંપની પાસે, ત્યારે એને કહેવાનું કે ભાઈ મને આ મારી જીવનશૈલીના આધારે, મારી જે લાઈફસ્ટાઈલ છે એના આધારે અને આ મારી જે આવક છે એ આવકના આધારે તમે મને પ્રીમિયમ સજેસ્ટ કરો અથવા તો કોઈ પણ પોલિસી જે જીવન વીમાની છે એ મને સજેસ્ટ કરો, મને સમજાવો કે ભાઈ મારી પોલિસી મારે આ લેવા જેવી છે. અને તમે ખુદ નક્કી કરજો કે ભાઈ મારી આવક એટલી છે તો હું જે એનું માસિક પ્રીમિયમ આવે છે ત્રિમાસિક, 6 માસિક કે 12 માસિક, એ ચારમાંથી મારું પ્રીમિયમ હું કેટલું ભરી શકીશ અથવા તો હું કેટલું રાખી શકું એમ છું કંપનીની પોલિસી પ્રમાણે, એ નક્કી કરજો. અને આપણે વાત કરી આ પ્રીમિયમની, તો કે એનું જે પ્રીમિયમ છે એ પ્રીમિયમ હું ક્યારે ભરી શકું છું, કેટલા સમયની અંદર ભરી શકું? તો કે ભાઈ સૌથી પહેલું જે પ્રીમિયમ આવે છે એ માસિક પ્રીમિયમ આવે છે, એટલે કે દર મહિને તમે ભરી શકો છો, અથવા તો કંપની જે નક્કી કરે એ પ્રમાણે ત્રિમાસિક પણ પ્રીમિયમ હોય છે. પછી આજે કંપની નક્કી કરતી હોય તો કે 6 માસિક, એટલે દર 6 મહિને તમે પ્રીમિયમ ભરી શકો છો અને એક વર્ષે આખા વર્ષનું સંપૂર્ણ પ્રીમિયમ એક વર્ષની અંદર પણ ભરી શકો છો. તો જીવન વીમાની અંદર આ એટલી કેટલીક ખાસ બાબતો આવે છે કે ભાઈ કોણ લઈ શકે, તો 18 વર્ષથી 65 વર્ષની ઉંમર સુધીના કોઈ લઈ શકે છે. પ્લસ કે ક્યાંથી લઈ શકાય, તો કે ભાઈ તમારી આસપાસ આ LICની જે કંઈ ઓફિસ છે એની અંદરથી તમે લઈ શકો છો અને આ જે ખાનગી ક્ષેત્રની જે કંઈ કંપનીઓ છે ત્યાંથી તમે લઈ શકો છો, અથવા તો કોઈ એનો જે વીમા એજન્ટ કામ કરે છે એની પાસેથી તમે વીમો લઈ શકો છો. ત્યારબાદ આપણે વાત કરી કે આ શા માટે જરૂરી છે, તો કે ભાઈ મારા પરિવારના સપોર્ટ માટે, અને શું કામ, તો કે ભાઈ કઈ રીતે મારી જીવનશૈલીના આધારે, મારી આવકના આધારે હું આ પોલિસી લઈ શકું છું અને એનું જે પ્રીમિયમ છે એ મારે કેટલા સમયગાળામાં ભરવું જોઈએ. તો આ પ્રીમિયમની વાત કરી તો કે ભાઈ ત્રિમાસિક, 6 માસિક, એક વર્ષ અને એક માસિક, એટલે કે એક મહિનો, 6 મહિના, 3 મહિના કે એક વર્ષની અંદર તમે એ પ્રીમિયમ ભરી શકો છો. તો જીવન વીમાની અંદર આપણે આ વાત કરી અને વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.